ઉનાળાની શરૂઆત થતાની પહેલા જ શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે છેલ્લા પંદરેક દિવસથી પીવાના પાણીની પારાયણ સર્જાઈ છે. પીવાના પાણીની મહા મુસીબત હોય તેને લઈને સેવાભાવી સંસ્થા લોકોની વહારે આવી પીવાના પાણીની સંસ્થાએ વ્યવસ્થા કરી છે. શંખેશ્વર ખાતે આવેલા H B Mehta charitable trust Mumbai અને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા દ્વારા નાની કુંવર ગામના સરપંચ ઠાકોર ધીરુભાઈ દ્વારા જનમંગલ સંસ્થાના પ્રમુખને જિજ્ઞાબેન શેઠને રજૂઆત કરતા જિજ્ઞાબેન શેઠ દ્વારા મુંબઈના સેવાભાવી દીપાલીબેન શાહ રજૂઆત કરતા બંને બહેનોએ જાતે ઊભા રહીને નાની કુંવર ગામની જનતા માટે બંને સંસ્થાના આગેવાનોએ જાણ કરી તુરંત જ ટેન્કરો મારફતે પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘણા સમયથી એટલે કે પંદરેક દિવસથી નાની કુંવર ગામ ખાતે પીવાના પાણીનો સ્ત્રોત માત્ર એક ગ્રામ પંચાયતનો એક બોર હતો, જે પંદર દિવસથી ખરાબ થઈ ગયો હોવાથી નાની કુંવરમાં પીવાના પાણીની સમસ્યા છે. તેને લઈને શંખેશ્વરની સેવાભાવી સંસ્થાના જિજ્ઞાબેન શેઠે રજૂઆત કરતા તેઓએ તેમના કાર્યકર્તાઓ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી હતી, ટેન્કરો મોકલાવ્યા હતા અને લોકોને પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરી હતી. પીવાનું પાણી મળતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ ગામની વયોવૃદ્ધ મહિલાઓએ પોતાને ઘણા દિવસે પાણી મળતા જિજ્ઞાબેન શેઠને આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારબાદ જિજ્ઞાબેન શેઠ દ્વારા નાની કુંવર ગામના લોકોને જણાવ્યું હતું કે જ્યાં સુધી પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી દરરોજ ટ્રેક્ટરો દ્વારા લોકોને રેગ્યુલર પાણી આપવાની સેવા ચાલુ રાખીશું. આ બંને સંસ્થાઓ દ્વારા થોડા સમય પહેલા જ સમી તાલુકાના રાફુ ગામે લોકોની સુખાકારી માટે રોજ પંદરથી વીસ ટેન્કરો પીવાના પાણી મોકલવામાં આવતા હતા અને આ સેવા તેઓએ ચાલુ કરી છે. ત્યારે આજરોજ શંખેશ્વર તાલુકાની નાની કુંવર ગામે પણ પીવાના પાણીના ટેન્કરોની વ્યવસ્થા કરી લોકોની સુખાકારી માટે સેવાનું એક પગલું બંને સંસ્થાઓએ સેવાની ભાવનાથી આગળ વધાવ્યું છે.
હું મુંબઈથી આવું છું અને હું જિજ્ઞાબેનના સંપર્કમાં ઘણા વખતથી છું, જેમને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવ્યું છે અને એમના થકી આજે અમે બહુ બધી જગ્યાએ અહીંયા પાણીની તકલીફ છે. જેમ કે તમે જોઈ રહ્યા છો કેટલા બધા ઘરડા લેડીઝો પાણી ભરવા આવ્યા છે, કેટલા દૂર દૂરથી, એમનું બોરવેલ બગડી ગયું છે. એટલે મુંબઈથી મેં એમને મારા દાતાઓ થ્રુ સહાય કરી છે કે એમને વોટર ટેન્કરના પૈસા કલેક્ટ કરીને આપ્યા છે કે જેથી કરીને આ બહેનોને તકલીફ ઓછી પડે અને દૂર દૂર પાણી ભરવા જવું ના પડે. જેથી કરીને અમારા રોજ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા બીજા એક ડોનર છે બહુ મોટા એચબી મહેતા, ચારુબેન ચારુબેન કરીને, એમને પણ અમને બહુ મોટી સહાય કરી છે પાણીના ટેન્કર માટે. તો તમે બધા પણ આ બધી મુસીબતના સમયે અમારો સાથ આપો અને આગળ આવીને આ ગરીબ પ્રજાને આપણે પાણી આપીએ, પહોંચાડીએ, જેથી એ લોકોની જેટલી વિકટ પરિસ્થિતિ છે એ થોડી સુધરે અને એમને રાહત મળે. Thank you.
મારા ગામમાં પીવા માટેનો માત્ર એક સ્ત્રોત પંચાયતનો બોર હતો, તે પણ હાલ ફેલ થઈ ગયેલ છે. તો એના કારણે મારા ગામમાં કચ્છના નાના નાના કાંઠે આવેલું છેવાડાનું ગામ છે, તો બીજો પીવાલાયક કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી. તો એના માટે મેં બેનશ્રીનો કોન્ટેક્ટ કર્યો, જનમંગલ સેવા ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ. તો બેનશ્રી અમને ગામમાં પાણી પીવા માટેનું ટેન્કર સેવા આપેલી છે અને ગામમાં ફરતા અમે આખા ગામમાં જેટલા બને એટલા લગભગ રોજના ચાર પાંચ છ ફેરા કરીએ છીએ અને બધા વ્યવસ્થિત ભરે છે. તો અમે ટ્રસ્ટનો અને આ બેનશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને અમારા ગામને પીવાલાયક પાણી આખા ગામમાં પહોંચે એવી સંપૂર્ણ પૂરેપૂરી વ્યવસ્થા કરેલી છે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.